નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ. 2 દિવસથી આપણે દરેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર ખૂબ જ બધું સાંભળ્યું, ખૂબ જ બધી ટીવીઓની અંદર ન્યૂઝ એન્કરોએ રાડો પાડી પાડીને ખરેખર જાગૃતતાના ભાગરૂપે બહુ જ બધો ભાગ ભજવ્યો, જેથી કરીને બધા લોકો જાગૃત થયા ગુજરાતની અંદર. ગઈકાલે એક ચેનલ ન્યૂઝના લાઈવ ડિબેટની અંદર સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિના કોઈ પ્રમુખ હતા, સામે જ્યોતિનાથ મહારાજ હતા અને સરસ મજાની ડિબેટ ચાલતી હતી. આપણે સાંભળતા હતા તે ડિબેટને. ડિબેટની અંદર એવું જે હિતરક્ષક સમિતિના હતા, સ્વામિનારાયણ સંપ્રદાયની હિતરક્ષક સમિતિ, એટલે કે તે સમિતિ અનુસાર તે સ્વામિનારાયણ સંપ્રદાયના હિત માટે જાગૃતતા અને હિત માટે રક્ષાના પ્રાવધાન માટે કંઈક સારા કાર્યો કરશે અને તેમના કહેવા અનુસાર તે એવા સ્વામીઓને જે કહે છે બાવાઓને કાઢી મૂકશે હિતરક્ષક સમિતિ. તો આપણને એટલી અતિશયોક્તિ લાગે કે આ જે હિતરક્ષક સમિતિવાળા મદદ કોની પાસે માગે છે? મારે આજે પૂછવું છે, મદદ જ્યોતિનાથ મહારાજ પાસે માગે છે કે મહારાજ તમે આવો અને તમારી મદદથી અમે સૌ આ બાવાઓને ફેંકી દઈએ. સંપ્રદાયના સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિના જે પ્રમુખ હતા તે પ્રમુખનું એવું કહેવું હતું કે મહારાજ જ્યોતિનાથ મહારાજ તમે અમારી મદદ કરો અને અમે આ બાવાને ઉખાડી ફેંકીએ. આમ મારે તેમના વિશે બે શબ્દો કહેવા છે. ખરેખર આપણે નહોતું જ બોલવું, આપણે એવું નક્કી જ કર્યું હતું કે હવે થોડાક સમય માટે આપણે કંઈ પણ નથી બોલવું, જેમ ચાલે છે એમ ચલાવીએ, આપણે જોઈએ અને અંતે પછી બોલીએ. પરંતુ ના રહેવાયું, કારણ કે હદની બહાર જ્યારે અતિ અતિ બોલતા હતા, એવું હતી કે અતિશયોક્તિ ભર્યું, કોઈ પણ જાતના તર્ક વગરની વાત હતી. એ જ્યોતિનાથ મહારાજ શું બચાવશે કે જે ન બચાવી શક્યા એ અમદાવાદના ઋષિ ભારતી બાપુના વિવાદ વખતે, જે સત્તાધારના વિવાદ થયો અને શાંત ન કરી શક્યા, જે ગિરનાર ગાદીના દત્તાત્રેય વિવાદ થયો તે શાંત ન કરી શક્યા, અને હવે આપણા જ સંપ્રદાયના હિતરક્ષક સમિતિની નામ રાખીને તેના પ્રમુખ એ જ્યોતિનાથ મહારાજને એવું કહેશે કે મહારાજ તમે અમારા સંપ્રદાયના એ બાવા કે જે બાવા ખરાબ ખરાબ કામ કરે છે સમિતિના પ્રમુખના કહેવા અનુસાર એ બાવાને ઉખાડી ફેંકવામાં તમે અમારી મદદ કરો, તો આપણને અતિશયોક્તિ લાગે. મારે બે ચાર વસ્તુ કેવી છે હિતરક્ષક સમિતિ વિશે. જે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ જે વડતાલ ખાતે સભા કરે, વડતાલ ખાતે જે શોભાયાત્રા કરે, વડતાલ ખાતે વિરોધ નોંધાવે અથવા અન્ય અન્ય જગ્યા ઉપર હાજરી નોંધાવે છે, આપણને કોઈ વાંધો નથી, ચાલો શાંતિપૂર્ણ રીતે જો મૂળભૂત અધિકાર છે તે અનુસાર કરી શકે. પણ તે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિના દરેક સ્ટેટમેન્ટ તમે જોશો ને એટલે તમને સાફ સાફ માલુમ થશે કે તેના મનસૂબા શું છે.
બહુ કઠણ અને જવાબદારીથી કહું છું, સ્વતંત્ર વિચારક તરીકે કહું છું, અહીં કોઈ પણ સંસ્થા, કોઈ પણ સ્વામી અને કોઈ પણ માણસના સપોર્ટ વગર મારો સ્વતંત્ર વિચાર પ્રસ્તુત કરું છું કે તે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ ફક્ત અને ફક્ત કોઈ અન્ય લોકોને એક્સ, વાય અને ઝેડ પ્રકારની એજન્ટગીરી કરે છે. આપ સૌ જાણો છો હું કોની વાત કરું છું. આવા ગંભીર પ્રકારના જ્યારે વિવાદ ચાલતા હોય, ગંભીર પ્રકારના જ્યારે તર્ક અને વિતર્કના અસ્તિત્વની સામ સામે લડાઈઓ હોય અને કોઈ મથતા હોય અસ્તિત્વ મિટાવવા માટે અને કોઈ મથતા હોય અસ્તિત્વ ટકાવી રાખવા માટે, એની વચ્ચે જ્યારે આવા નિવેદનો આવે કે જેને આપણે આપણા માનીએ છીએ, નામ શું રાખ્યું? સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ. આ રીતના હિતના નામે જે સંપ્રદાયનું નિકંદન કાઢવા તૈયાર થયા છે તેવા લોકોથી સમસ્ત સ્વામિનારાયણ સંપ્રદાયના, એ પછી વડતાલ શાખાના હોય તો એ ભલે, અમદાવાદ શાખાના હોય તો એ ભલે, બીએપીએસના હોય તો એ ભલે, કોઈ પણ લોકો હોય, આવા હિતરક્ષક સમિતિના ઉદ્દેશોથી તમે સાવધાન થઈ જાજો. કારણ કે અહીં આપણા જે ગણીએ છીએ એ આપણા નથી હોતા અને પરાયા પાસે મદદની રાહ લઈને જાય છે. આપણા અને પરાયા વિચારની વાત છે. અહીં કોઈ આપણે સૌને ખબર છે, આપણે સૌ સનાતન ધર્મમાં સ્ટ્રોંગ બિલીવ કરીએ છીએ, આપણે સૌ હિન્દુ છીએ, આપણે કપાળમાં ચાંદલો કરીએ છીએ જે હિન્દુ ધર્મની નિશાની છે, આપણે ચોટલી રાખીએ છીએ જે હિન્દુ ધર્મની નિશાની છે. આ તમામ હિન્દુ સનાતન ધર્મના એક ચિહ્નો છે જે આપણે પાલન કરીએ છીએ. ત્યારે મારે ફક્ત ને ફક્ત જે વિચારોથી મતભેદ હોય તેવા લોકો માટે હું આપણા અને પરાયા શબ્દ વાપરું છું, એટલે ખાસ સાંભળવું. બાદમાં કમેન્ટ આવી જશે ઘણી બધી, એટલે આપણે કમેન્ટના જવાબ પણ આપીએ છીએ. તો ખાસ અને ખાસ આ વિડીયો તો આમ જોયો તો સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા એ હરિભક્તો કે જે આ હરિભક્તોને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કે જે વાત વિવાદ ચાલતા હોય વિવિધ પ્રકારના, ડઝન્ટ મેટર, બટ તે બધા વિવાદની વચ્ચે સંપ્રદાયના હરિભક્તોનું કંઈક ને કંઈક અંશે મનોબળ ઓછું ન થાય અને તે પડી ન ભાંગે તે માટે આપણે આપણા કાર્યરત કરતા હોઈએ છીએ. આપણે આપણા સિદ્ધાંતોને વળગી રહેવું, આપણે ચાંદલો કરીએ છીએ, ભગવાનની પૂજા પ્રાર્થના કરીએ છીએ, કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નથી. આપણે શિક્ષણની દ્રષ્ટિએ આગળ છીએ અને આગળ જવાનું છે. આપણે ભવિષ્યની અંદર પણ દારૂ, વ્યસન આવા કદી પણ સમર્થન કરવું નથી અને કરવું નથી. એ પછી ગાંજો હોય તો ભલે, ચલમ હોય તો ભલે, કોઈ પણ પ્રકારના વ્યસનને આપણે ક્યારેય સમર્થન કરવું નથી અને કરવાનાય નથી. આપણે ચોટલી રાખીએ છીએ જે હિન્દુ શાસ્ત્રની અનુસાર હિન્દુ હોવા માટે પૂરતું છે. આપણે ચાંદલો કરીએ છીએ, તો આ તમામ નિશાની સાથે આપણે વાત કરીએ છીએ. તો ખાસ કરીને સંપ્રદાયના લોકો સાવધાન રહેજો, જાગતા રહેજો કે આપણા હિત માટેની બનતી સમિતિઓ એ જ આપણા નિકંદન કાઢવા માટે તૈયાર રહેતી હોય છે અને ટીવીના પ્લેટફોર્મના વિશાળ મંચ ઉપર આવતા હોય છે અને પોતાના મનસૂબા પ્રસ્તુત કરતા હોય છે. તેમને જે જે લોકોને કરે છે તેમને સૌને અભિનંદન કે સૌ લોકો આગળ વધે, બહુ જ આગળ વધે, હિતના નામે હોય તો એ ભલે, એ પછી નિકંદન કાઢવાના નામે હોય તો એ ભલે. પરંતુ જ્યોતિનાથ મહારાજને પણ મારે ઘણું બધું કહેવું છે. ખરેખર જ્યાં જરૂર છે ત્યાં તમે મથો. જે 3, 4, 5 વિવાદ ચાલે છે તે પણ મથો. જે સ્વામિનારાયણ ભગવાનના મૃત્યુની આપ વાત કરો છો ને, તેના વિશે પણ હું તમને જરૂરથી જવાબ આપીશ. રિસર્ચ ચાલુ છે કે તમે કઈ રીતનો દંભ ફેલાવો છો, કઈ રીતે ભગવાન સ્વામિનારાયણને કેન્સરથી મૃત્યુ પામ્યા છે, આવી જે ખોટી ભ્રમણા ફેલાવો છો ને, તેના માટે હું રિસર્ચ કરું છું અને બહુ જલ્દી જ તમારી સામે હું તમને કહીશ પુરાવા સાથે કે તમે જે બોલો છો ને એ ખોટું છે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી. આભાર, રાજી રહેજો.